આ વાત એ સમયની છે જ્યારે ભગવાન શિવ પાસે કોઈ વાહન ન હતું. ત્યારે તેમણે ચાલીને જ જંગલ, ધરતીલોક અને દેવલોકમાં યાત્રા કરવી પડતી હતી. તેમને એકવાર ચાલીને યાત્રા કરતા જોઈ પાર્વતી બોલ્યા, સ્વામી, તમે તો સમસ્ત સંસારના પ્રભુ છો, શું તમને આમ ચાલીને યાત્રા કરવી શોભા આપે છે? ત્યારે શિવ બોલ્યા, દેવી, હું રમતો જોગી છું, મારે વાહનથી શું લેવા દેવા? ભગવાન શિવ બોલ્યા, શું સાધુ કોઈ દિવસ સવારી કરતા હશે? અશ્રુભીની આંખે ભગવાન શિવ તરફ જોઈ પાર્વતી માતા બોલ્યા, સ્વામી, જ્યારે તમે શરીર પર ભસ્મ લગાવીને, વાળની જટા બનાવીને ખુલ્લા પગે કાંટાવાળા રસ્તા પર ચાલો છો, આ જોઈને મને ખૂબ દુઃખ લાગે છે. ભગવાન શિવે પાર્વતીજીને ખૂબ સમજાવ્યા, પણ તે એકના બે ના થયા. તેઓ પોતાની જીદ પર અડી રહ્યા. જંગલમાં રહેવા માટે પાર્વતીજી તૈયાર હતા, પણ તેઓ તેમના પતિ ભગવાન શિવ માટે વાહનની માંગ હતી. મા પાર્વતીની આ જીદ સામે ભગવાન શિવને પણ ઝૂકવું પડ્યું અને તેઓ તેમની સવારી રાખવા માટે તૈયાર થયા. પણ તેઓને એ ન સમજાતું હતું કે તેઓ વાહન કોને બનાવે. શિવજીએ નારદજીને કહીને બધા દેવતાઓને બોલાવવા કહ્યું. નારદજી ભગવાન શિવના આ આદેશથી ઇન્દ્રદેવ પાસે ગયા અને ઇન્દ્રદેવને કહ્યું, ઇન્દ્રદેવ, મહાદેવ તેમના પોતાના માટે વાહનની શોધમાં છે, તેથી બધા દેવતાઓને કૈલાસ પર્વત પર હાજર થવા કહ્યું છે. ત્યારે ઇન્દ્રદેવ મનમાં વિચાર કરે છે, મહાદેવ અને વાહન? ક્યાંક એવું નથી ને કે મારું વાહન હાથી તેઓ મારી પાસેથી લેવા માંગે છે? ના ના, મારું વાહન કોઈને ન આપી શકું, એના કરતાં તો હું સભામાં જવું જ નથી. બધા દેવતાઓ આવું જ વિચારીને પોતપોતાના મહેલમાં બેઠા રહ્યા. મહાદેવ સમક્ષ સભામાં હાજર ન થયા. ઘણો સમય વીત્યા બાદ સભામાં કોઈ ન આવ્યું એટલે પાર્વતીજી ઉદાસ થઈ ગયા. આ તરફ મહાદેવે પણ ઉદાસ પાર્વતી સામે જોયું. પછી તેમણે જંગલની તરફ જોરથી હુંકાર કર્યો, જેને સાંભળતા જ જંગલના બધા જાનવર ત્યાં આવી પહોંચ્યા. જાનવરની સામે જોઈ ભગવાન શિવ બોલ્યા, દેવી પાર્વતી ઈચ્છે છે કે તમારામાંથી કોઈ એક મારું વાહન બને. બોલો, કોણ છે જે મારું વાહન બનવા માંગે છે? આ વાત સાંભળી બધા જાનવર ખુશીથી ઝૂમી ઉઠ્યા. ત્યારે ત્યાં ઊભેલા સસલાએ આગળ વધીને કહ્યું, અરે વાહ, મહાદેવનું વાહન! એવો કોઈ જીવ નહીં હોય જે તમારું વાહન બનવા નહીં ઈચ્છતું હોય. મહાદેવ, હું બહુ જ કોમળ છું, કૃપા કરીને મને તમારું વાહન બનાવી લો. સસલાની આ વાત સાંભળી બધા જાનવર જોર જોરથી હસવા લાગ્યા. ત્યારે સિંહ ગર્જના કરી બોલ્યો, મૂર્ખ સસલા, મારા હોવા છતાં તારી હિંમત કેમ થઈ બોલવાની? ત્યારે બિચારું સસલું ખૂણામાં જઈ ગાજર ખાવા લાગ્યું. જંગલનો રાજા અધિપતિ સિંહ ભગવાન શિવને કહે છે, પ્રભુ, હું જંગલનો રાજા છું અને શક્તિથી પણ કોઈ મારો સામનો કરી શકતું નથી. મને તમારી સવારી બનાવી લો. ત્યાં અચાનક હાથી બોલ્યો, નહીં નહીં પ્રભુ, મારી સિવાય આ કામ માટે કોઈ ઉચિત નથી. હું ગરમીની સિઝનમાં મારી સૂંઢમાં પાણી ભરી તમને નવડાવીશ. શિવજી, મને તમારી સવારી બનાવી લો, હું સાફ સુથરો રહેવાની કોશિશ કરીશ. આટલું બોલી સુવર પોતાની ઉપરથી કાદવ કીચડ સાફ કરવા લાગે છે. આવી રીતે ત્યાં ઊભેલા બધા જાનવરોએ દાવો રજૂ કર્યો. ત્યારે મહાદેવે બધાને શાંત કરાવ્યા અને કહ્યું, હું થોડા દિવસો પછી તમારી પાસે કશું માંગીશ, જે મારી માટે તે લાવશે એ જ મારું વાહન બનશે. નંદી બેલ તે જ જાનવરોના ટોળામાં ઊભા હતા. તે દિવસ બાદ નંદી છુપાઈ છુપાઈને ભગવાન મહાદેવ અને પાર્વતી દેવીની વાત સાંભળવા લાગ્યા. આખો દિવસ ભૂખા તરસા ત્યાં ઊભા રહી તેમની વાતો સાંભળતા હતા. ત્યારે પાર્વતીએ મહાદેવને પૂછે છે કે સ્વામી, તમે એવું શું માગવાના છો? મને તો કહો, મને ખબર પડે. મહાદેવ બોલ્યા, મારી માંગ બહુ જ નાની છે. આપણે આપણા માટે કોરી લાકડીઓ જોઈએ છે. તેમની આ વાત નંદી સાંભળી લે છે. તે જલ્દી ત્યાંથી રવાના થઈ લાકડીઓ એકઠી કરી લે છે, કારણ કે થોડાક સમય બાદ વરસાદનું આગમન થવાનું હોય છે. થોડાક દિવસો વીત્યા બાદ મહાદેવ શિવે ફરીથી સભા બોલાવી. તે સમયે ભયંકર વરસાદ ચાલુ હતો, તેથી આખું જંગલ પાણીથી ભરાઈ ગયું હતું. સાથે બધા જ ઝાડ અને લાકડીઓ પણ પલળી ગઈ હતી. આવામાં મહાદેવે કહ્યું, જે કોઈ પણ મારા માટે સૂકી લાકડીઓ લાવશે તે મારું વાહન હશે. શિવજીની વાત સાંભળી બધા પશુ અસમંજસમાં પડ્યા. વરસાદમાં સૂકી લાકડીઓ ક્યાંથી લાવશું? બધા પશુ એકબીજાના મોં તાકતા રહ્યા. ત્યારે નંદી જલ્દીથી જઈ સૂકી લાકડીઓ લઈ આવ્યા. આ જોઈ મહાદેવ બહુ જ ખુશ થયા. મહાદેવ શિવ બોલ્યા, હું જાણું છું નંદી, તમે અમારી વાત સાંભળી ગયા હતા અને ખુશ થયા. મહાદેવે નંદીને પોતાના વાહન તરીકે એલાન કર્યું. આ સાંભળી બધા જાનવર ખુશ થઈ મહાદેવ અને પાર્વતીજીનો જય જયકાર કરવા લાગ્યા. જો તમને આ સનાતની ગુજ્જુ પેજની માહિતી પસંદ આવી હોય તો અમારા પેજને ફોલો કરો અને કમેન્ટ કરો હર હર મહાદેવ.